હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મીઠી બુંદી. બુંદી બનાવવા માટે મેં ચણાનો લોટ લીધો છે. હું 1.5 કપ ચણાનો લોટ લઈશ. તમે કોઈ પણ ચણાનો લોટ લઈ શકો અને તમારી પાસે જે હાજર હોય તે ચણાનો લોટ તમે લઈ શકો. એના માટે મેં 1.5 કપ ચણાનો લોટ લીધો છે. આપણે બુંદીનું બેટર બનાવીએ તે પહેલા આપણે ચાસણી ભેગી મૂકી દેશું. મેં ચાસણી માટે અડધો કપ ખાંડ લીધેલી છે. અડધો કપ મેં ખાંડ ઉમેરેલી હતી અને પાછી થોડીક નાખું એટલે પોણો કપ આપણે ખાંડ લેવાની છે. 1.5 કપ આપણે લોટ લીધો એની જગ્યાએ પોણો કપ ખાંડ લેવાની છે અને એમાં અડધો કપ પાણી ઉમેરીશું. હવે આપણે આને ચાસણી બનાવવા મૂકી દેશું ગેસ ઉપર. આપણે એક ગેસ ઉપર તેલ પણ ગરમ મૂકી દીધું છે અને એક ગેસ ઉપર હું ચાસણી મૂકી દઈશ, જેથી કરીને આપણે બુંદી પાડીએ અને સીધી ચાસણી આવી ગયેલી હોય તો સીધી આપણે તેમાં ઉમેરવા થાય. ચાસણીને આપણે એકવાર આ ખાંડને મિક્સ કરી લેશું અને આને હવે ચાસણી આવે ત્યાં સુધી થવા દેશું. ત્યાં સુધીમાં આપણે આપણું બેટર બનાવી લઈએ. અત્યારે મેં 1 કપ પાણી લીધેલું છે, આપણે આમાં ઉમેરીશું. પાણી હાવ ધીમે ધીમે કરીને જ ઉમેરવાનું અને આને બહુ હલાવવાનું નથી બેટરને, નહીતર શું થશે કે આ બેટર ચીકણું થઈ જશે. અને ચાળીને જ લોટ લેવાનો, ચાળ્યા વગર નહીં લેવાનો. ચાળ્યા વગર લેશો તો કેમ કે લોટમાં જે ગાંઠા હોય તે પાંગતા આપણે આમાં બહુ એને હલાવવું પડશે. અને બહુ આપણે હલાવવાનું નથી, થોડુંક પાણી નાખી અને મિક્સ કરી લેવાનું જ છે. આજે ગ્રીવાની ફરમાઈશ ઉપર બુંદી બને છે. કેટલા દિવસ થયા કે છે કે મમ્મા, તું બધી રસોઈ બનાવ, બુંદી કેમ નથી બનાવતી? ગ્રીવાની ફેવરિટ છે. સાવ બેટર આપણે ઢીલું પણ નથી કરવાનું અને કઠણ પણ નથી રાખવાનું, સરસ બુંદી પડે એવું જ રાખવાનું છે. અને પાણી તમારે ધીમે રહીને જ નાખવાનું, એકારે નથી ઉમેરી દેવાનું, નહીતર શું થશે કે ઢીલું થઈ જશે તો બુંદી સારી નહીં બને, લાંબી લાંબી બુંદી થશે. આ રીતનું આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. એના માટે હજી આટલું પાણી વધેલું છે 1 કપમાંથી. હવે જે આપણે આ ચાસણી થઈ છે એમાં હું થોડો કેસરી કલર ઉમેરીશ. તમારી પાસે પીળો હોય તો પીળો તમે ઉમેરી શકો, હું કેસરી કલર છે એ ઉમેરીશ. તમારે ઉમેરવો હોય તો ઉમેરી શકો અને ના ઉમેરો તો પણ ચાલે, પણ સરસ આ કલર ઉમેરવાથી એને જે બુંદીનો કલર છે એ મસ્ત આવશે. અને સારી રીતે મિક્સ કરી લેવાની અને આપણે ચાસણીને થોડી થવા દેશું. આપણી ચાસણી થઈ ગઈ છે. આપણે આને કઈ બહુ ઘટ કરવાની કે તાર થાય એવી નથી કરવાની, પણ સહેજ આમ ઘાટી થઈ જાય એ રીતની કરવાની છે. આમ ચીપચીપી થઈ જવી જોઈએ.
હવે આપણે આ ચાસણી મેં સહેજ થોડીક વધારે આકરી કરી છે. તમને જો પોચી બુંદી ભાવતી હોય તો તમારે ઢીલી રાખવાની ચાસણી અને કડકડી જોતી હોય સરસ ક્રિસ્પી જેવી તો ચાસણી સહેજ વધારે આકરી કરવાની. હવે આપણે આ ગેસ ઓફ કરી દેશું. આ ચાસણી આપણી થઈ ગઈ છે અને આપણે તમે જોઈ શકો છો આ રીતનું આપણે બેટર એનું તૈયાર કરવાનું. આ રીતે તમે આમ હાથ મારશો તમને દેખાશે. હવે આપણું બેટર પણ તૈયાર થઈ ગયું છે અને તેલ પણ આવી ગયું છે. હવે આપણે બુંદી બનાવીશું. મેં અહીંયા આવી રીતનો કાણાવાળો જારો લીધેલો છે, જે આપણે તમે ગમે તેવો નાનો મોટો આવડો નાનો પણ આવે છે એ પણ લઈ શકો. અને આપણે ગાજર ખમણવાની ખમણી આવે છે તેનાથી નહીં તમે કરી શકો બુંદી. મેં અત્યારે મારી પાસે આવો જારો છે એટલે મેં આ ભજીયાનો જ જારો છે, પેલા આપણે વાપરતા એ રીતનો જારો છે. આપણે આમાં બુંદી પાડીશું. તો આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બુંદી પાડીશું એમાં. આ રીતે આપણે આમ બુંદી આ રીતે બધી બાજુ પાથરતા જવાનું અને જારાને હલાવવાનો નથી, એમનામ એની રીતે જ બુંદીને પડવા દેવાની છે. આ રીતે સહેજ એટલો ઊંચો પકડવાનો, જેથી કરીને બુંદી એના રીતે સરસ પડી જશે. અને આપણે સહેજ હલાવી લેશું, જેથી કરીને બધી બાજુ સરસ ચડી જાય. તમને એમ લાગે કે તમારો બેટર થોડુંક ઢીલું થઈ ગયું છે, લિક્વિડ જેવું, તો પાછો થોડોક લોટ ઉમેરી દેવાનો અને સરસ વ્યવસ્થિત ઘટ કરી લેવાનું. હવે સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લેશું બહાર અને આને હું સીધી ચાસણીમાં જ ઉમેરી દઈશ. હવે જે આ બુંદી નાખેલી છે એને આ રીતે મિક્સ કરી અને એને થોડી વાર એમાં રહેવા દેશું. હવે આપણે બીજો બેચ ઉતારી લેશું. હવે આ જ રીતે આપણે પાછું આ ઉપરથી આમ બેટર નાખતું જવાનું. મસ્ત ગોળ ગોળ બનીને આ બુંદી એ પણ સરસ નીકળી ગઈ, થઈ ગઈ છે આપણી બુંદી. આવી રીતની ગોળ થવી જોઈએ બુંદી. બહુ પાણી નાખશો ને તો શું થશે કે બુંદી આપણી જે આ લાંબી લાંબી થતી જશે. હવે આપણી સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. આપણે આને કાઢી અને ચાસણીમાં ઉમેરી દેશું. આ રીતની કડક થવી જોઈએ. દાણો પણ સરસ એકદમ એક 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 દાણો બનેલો છે ગોળ. ચાસણીમાં ઉમેરેલી છે ને આ રીતે મિક્સ કરી લેવાની, જેથી કરીને એમાં સરસ ચાસણી ચડી જશે. આપણે બીજો બેચ ઉતારીએ ત્યાં સુધી આપણે આને ચાસણીમાં જ રહેવા દેવાની. હવે જે આપણે ચાસણીમાં ઉમેરેલી હતી એને કાઢી લેશું આપણે. આપણે ઓલું બેચ તળાય ત્યાં સુધીમાં આપણે આને કાઢી લેવાની છે બહાર. અને હવે આ પણ આપણી સરસ તળાઈ ગઈ છે. હવે આપણે આને બહાર કાઢી લેશું અને આને હું ચાસણીમાં ઉમેરી દઈશ સીધી.
આ રીતે મિક્સ મિક્સ કરી દેવાની, જેથી કરીને બધી ચાસણી એમાં સરસ ચડી જાય. આને થોડી વાર રહેવા દેશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી બુંદી સરસ રીતે. જો તમે જોઈ શકો છો, એક એક દાણો ખીલે ખીલો બનેલો છે. આ રીતે તમે બનાવશો તો તમારી પણ મસ્ત જ બનશે. એકદમ રસ ભરેલી બુંદી આપણી તૈયાર છે. હવે એમાં હું થોડાક કાજુ બદામ અને કિસમિસ લીધેલા છે તે ઉમેરીશ. થોડાક હું ગાર્નિશિંગ માટે રાખી દઈશ અને આમાં આપણે મિક્સ કરી લેશું. એકદમ મસ્ત આ બુંદી બનેલી છે, એકદમ છૂટી છૂટી છે આપણી બુંદી. તો તૈયાર છે આપણી આ બુંદી. આપણે એને સર્વ કરીશું. આપણે 1.5 કપ ચણાનો લોટ લીધેલો હતો, તેમાંથી કેટલી બધી બુંદી બનેલી છે. આટલી મેં અલગ રાખેલી છે, કેમ કે ગ્રીવા કાજુ બદામ વાળી બુંદી નથી ખાતી, તો વાલે વખતે એમ કે તું બધામાં કાજુ બદામ જ નાખસ. તે મેં આજ વખતે એની અલગ રાખેલી છે કાજુ બદામ વગરની, ને મેં આમાં મિક્સ કરેલા છે. 1.5 કપ લોટમાંથી આટલી આપણી બધી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે હવે એને સર્વ કરીશું. તમે બેટર સરસ બનાવશો તો તમારી બુંદી પરફેક્ટ જ થશે. જો તમે બેટર બહુ એને મિક્સ કરી અને ચીકણું કરી દેશો ને તો બુંદી સરસ નહીં થાય. બાકી બુંદી બનાવવી સાવ સહેલી જ છે. તૈયાર છે આપણી બુંદી. આપણે ઉપરથી જે બચાવેલા હતા કાજુ બદામ કિસમિસ તે ઉમેરીશું. તો તૈયાર છે આપણી આ બુંદી. તો તૈયાર છે આપણી આ બુંદી. આજની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.